નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. આજે ફરી એક વખત Tet-Tatના જે ઉમેદવારો છે Nirbhay Newsના સ્ટુડિયોમાં આવ્યા છે. આજે ફરી એક વખત તેમની હવે રણનીતિ શું છે એ સમજવી છે એમની પાસેથી, કારણ કે તેમણે હવે મામલતદાર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, કારણ કે હજુ સુધી જોઈએ એટલી ભરતી કરવામાં નથી આવી, ફક્ત વાયદા ઉપર વાયદા કરવામાં આવે છે. એટલે આજે ફરી એક વખત જ્યારે Tet-Tat pass ઉમેદવારો Nirbhay Newsના સ્ટુડિયોમાં છે, આજે એમણે શું કર્યું છે, આવેદનપત્ર આપવામાં આવ્યા છે તો શું જવાબ આપવામાં આવ્યો છે સરકાર તરફથી એ પણ એમની પાસેથી જ સમજીએ. સૌથી પહેલા તો મારી સાથે તેજસ મજેઠિયા છે. તેજસ, આવેદનપત્ર આપવામાં આવ્યું છે, સરકાર પાસેથી શું જવાબ મળ્યો છે?
અમારો તો સરકાર પાસે અમારી ત્રણ જ મુખ્યત્વે માંગણીઓ રહેલી છે અને હજુ પણ એ માંગણીઓ જ અમારી રહેલી છે. એ બાબતે લઈ અને અમે આજે જોવા જઈએ તો અમે જગ્યા વધારા બાબતે અમારે જિલ્લાએ અને તાલુકાએ મામલતદાર સાહેબને અને કલેક્ટરને અમે આવેદન આપ્યું. એ આવેદન આપવા પાછળનું અમારું શું કારણ છે પહેલાં તો હું તમને એ વાત કરું, કેમ કે જોવા જઈએ તો સરકારે અને આપણા જે પ્રેસ કોન્ફરન્સની અંદર પ્રવક્તા મંત્રીએ એવું કીધું હતું કે અમે 24,700ની કાયમી શિક્ષકની ભરતી કરવાના છે, પરંતુ હકીકતમાં જોવા જઈએ તો 24,700ની ભરતી તો નહીં જ થાય. કેમ? કેમ કે જોવા જઈએ તો 24,700ની અંદર 1200 જેટલા આચાર્ય અને 5700 જેટલા જૂના શિક્ષકોને પણ સામેલ કરી દીધા છે. હકીકતમાં જોઈએ તો એ ભરતી નહીં, એ બદલી કહેવાય. કેમ કે જૂના શિક્ષક તરીકે જોવા જઈએ તો 5700 જેટલા એ અને 1200 જેટલા આચાર્ય, તો માત્ર ને માત્ર એ ભરતી નથી થવાની, એ તો ઓલરેડી સરકાર જે શિક્ષણ વિભાગ છે એનો હિસ્સો રહી ચૂક્યા છે અને એનો જ હિસ્સો છે. તો અમારી મુખ્યત્વે માંગ એ છે કે ભાઈ 5700 જેટલા જૂના શિક્ષકો અને 1200 જેટલા આચાર્ય, તો એ બંનેની ભરતી પ્રક્રિયા, મતલબ આ બદલી પ્રક્રિયા જે પૂર્ણ થાય ત્યાર પછી એની જે જગ્યાઓ ખાલી રહી છે એ તમામ જગ્યાઓ પર છે એ ચાલુ ભરતીની અંદર શિક્ષણ સહાયકની જે ચાલુ ભરતી થવાની છે એની અંદર જગ્યા વધારો કરવામાં આવે. કેમ કે જોવા જાય તો 9થી 12ની અંદર 7,500 જેટલી ભરતી કરવાની છે, એની સામે તમે જોવા જાઓ તો 20થી 21,000 જેટલું મહેકમ અંદાજિત ખાલી છે, તો એની સામે માત્ર ને માત્ર 7,500ની જ ભરતી કેમ? જો તમે આટલી જ ભરતી કરો છો જૂના શિક્ષકોને આચાર્ય, તો બદલી પ્રક્રિયાની પૂર્ણ થશે. ત્યારબાદ માની લો કે કોઈ આચાર્ય 1200 જેટલા છે એ શિક્ષક હતા, એ આચાર્ય બનશે, તો એની જગ્યાએ તો કોઈ વ્યક્તિને મૂકવો પડશે ને, તો ત્યાં હું શું વિદ્યાર્થીઓને ભણવાનો હક નથી? એટલે આચાર્યોની 1200 અને 5700 જૂના શિક્ષકોની એમ મર્જ કરીને જોવા જાય તો 6900 જેટલી, મતલબ કે 9થી 12ની અંદર 6900 જેટલી જગ્યાઓ જે ખાલી પડવાની છે એ જગ્યાઓ પર તમારાથી જેટલો પણ શિક્ષણ વિભાગમાં શક્ય હોય એટલો જગ્યા વધારો એમાં કરવામાં આવે. ત્યારબાદ ગત વર્ષે અમે જે 21/11/2023ના રોજ અમે આંદોલન કરેલું, ત્યારબાદ 22/11ના રોજ 22/11/2023ના રોજ એક 2750નો એક મંજૂર લેટર થયેલો હતો કે ભાઈ વિદ્યા સહાયકની 1થી 8ની અંદર અમે 2750ની વિદ્યા સહાયકની ભરતી કરશું. આજ દિન સુધી એ લેટરનું તો નામો નિશાન કંઈ છે જ નહીં કે એ લેટરનું એ જે મંજૂરી મળી હતી એ જગ્યાનું શું કર્યું. તમે આજે 1થી 8ની અંદર 13,852 જે જગ્યાઓ ભરતી કરવાના છે એની અંદર તમે એને એડ કરી કે કેમ? તો અમારી 1થી 8ની અંદર 2750ની જે જગ્યાઓ મંજૂર થયેલી છે એ જગ્યા વધારાના રૂપિયા આપવામાં આવે. ત્યારબાદ 9થી 12ની અંદર 6900 જેટલી જગ્યાઓ વધારો કરવામાં આવે. તો બે મુખ્યત્વે અમારી માંગ આ છે અને ત્રીજી માંગ અમારી એ છે કે ભરતી છે એ ક્રમિક ભરતી થવી જોઈએ. એટલે મુખ્યત્વે આ ત્રણ માંગ સાથે અમે આજે તમામ જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટર સાહેબને અને તમામ તાલુકાની અંદર અમે મામલતદાર કચેરીએ અમે આવેદનપત્ર આપ્યું છે. અને આ બાબતે અત્યારે અમે તાલુકાએ અને જિલ્લા કક્ષાએ અમે અત્યારે રજૂઆત અમારી કરી રહ્યા છીએ. જો ટૂંક સમયમાં અમારો જગ્યા વધારા બાબતે કોઈ પ્રત્યુત્તર આવે છે કે કેમ, જો ન આવે તો અમે એ પ્રમાણે કરીશું. કેમ કે હજુ પણ ઘણા મિત્રો એવું કહેતા અમને કે ભાઈ હજુ તમારે કેટલી ભરતી જોઈએ, તો ભરતી એટલા માટે અમારે જોઈએ છે કેમ કે છેલ્લે જોવા જઈએ તો 9થી 12ની પરીક્ષા લેવાયેલી હતી 2019માં અને 1થી 8ની ભરતી છેલ્લે લેવાયેલી હતી પરીક્ષા 2017માં. તો 17થી લઈને આજે 24 સુધીમાં 7-7 8-8 વર્ષ વહી જતા હોય તો ત્યાં સુધીમાં ઉમેદવારો પણ એટલા હોય છે અરજી તરીકે. અને બીજું કે છેલ્લે આ વખતે નિયમ એવો આવ્યો છે કે 2011થી લઈ અને 2023 સુધીમાં જેટલા પણ ટેટ પાસ ઉમેદવાર હશે એ બધા જ અરજી કરી શકશે. તો એની અંદર જોવા જાય તો 11થી લઈને 23 સુધીમાં, મતલબ 12-13 વર્ષમાં જેટલા પણ પાસ ઉમેદવાર હોય બધા અરજી કરે તો અંદાજિત વિદ્યા સહાયકની અંદર જોવા જાય તો 1થી 5 અને 6થી 8 બંનેનો મર્જ કરી અને લગભગ 80,000ની આસપાસ અરજીઓ આવી છે. એની સામે માત્ર જોવા જાય તો 13,852 જ ભરતી. એટલે જોવા જઈએ તો અરજી કરનારાઓની સંખ્યા ખૂબ જ બહોળા પ્રમાણમાં છે. એની સામે જોવા જાય તો જગ્યાઓ માત્ર ને માત્ર જૂજ જ છે. એટલે અમારી માંગ છે આ યોગ્ય રીતે સ્વીકારવામાં આવે.
બિલકુલ, એટલે કે જે રીતે કહેવાનું છે કે ક્યાંક ને ક્યાંક એવી રજૂઆત કરવામાં આવી રહી છે. અને ખાસ કરીને તમે જ્યારે આવેદનપત્ર આપવા માટે ગયા તો તમને શું જવાબ મળ્યો છે અને તમે કઈ જિલ્લામાંથી અત્યારે આવો છો?
હું કચ્છ જિલ્લામાંથી આવું છું અને 1.5 વર્ષથી ભરતી માટે અમે રજૂઆત અને આંદોલન કરી રહ્યા છીએ અવિરતપણે. આજે આખા ગુજરાતમાં એક સાથે દરેક જિલ્લા દીઠ કે તાલુકામાં જે પણ રીતે આવેદન આપી શકાય તે પ્રમાણે આવેદન આપ્યા છે અને તેનામાં ટેટ-ટાટના ઉમેદવારોએ બહુ સારો સાથ સહકાર આપ્યો છે. એના માટે એક વખત પૂરા ગુજરાતના ટેટ-ટાટના ઉમેદવારોને ખૂબ ખૂબ દિલથી આભાર. આના માટે એક પંક્તિ કહીશ કે એક બાર તું ઓર કોશિશ કર, હાર ના તું બેઠ કર. ऐसे बैठ कर हार मत मानो, एक बार तू और कोशिश कर, क्योंकि हम शिक्षक हैं। કર્મ કા તું પૂજારી હૈ, કર્મ કા તું પૂજારી હૈ, થોડા તો ઇંતજાર કર. જ્યારે ઘણા ઉમેદવારો એવા છે કે જે વય મર્યાદાની બોર્ડર પર આવી ગયા છે, ઘણા ઉમેદવારો છે કે જે થોડા મેરિટ માટે વય મર્યાદા અને મેરિટમાં થોડા પોઈન્ટ માટે પણ રહી જાય છે. તો અત્યારે ક્રમિક ભરતીની લડત માટે કે જેનામાં 24,700 પૂરેપૂરા ઉમેદવારોને ન્યાય મળે એના માટેની અમારી લડત ચાલુ છે.
પહેલાં તો ભરતી બહાર પાડે એના માટે લડતા હતા, પરંતુ હવે ભરતી બહાર પાડી એના પછી જ્યારે 7000થી ઉપર ઉમેદવારોને અન્યાય થઈ રહ્યો છે, એકને એક રિપીટેશન, વય મર્યાદામાં થોડી છૂટછાટ ન હોવી અને એકને એક શિક્ષકોને ફરીથી આવવું જેથી એને જગ્યા ખાલી રહેવી અને જે લાયક ઉમેદવારો છે એને અન્યાય થવો, આ બધા માટે હજી સુધી લડી રહ્યા છીએ. અને આજે પણ સરકારને એમ એટલા માટે જ આવેદન આપેલું છે કે ક્રમિક ભરતી થાય અને જગ્યા ખાલી હોવા છતાં અને સરકાર પાસે પૂરતું ભંડોળ અને ક્ષમતા હોવા છતાં જગ્યામાં વધારો કરે અને ગુજરાતના શિક્ષણને તથા ભાવિ શિક્ષકોને બધાને ન્યાય આપે એ જ રજૂઆત.
જેટલી સીટ ફાળવવામાં આવી છે એમનાથી તમને સંતોષ છે કે નથી?
સંતોષ તો હવે વ્યક્તિગતપણે ન જોતા પૂરા ગુજરાતના શિક્ષણનો જોઈએ છે. જો સરકાર ઈચ્છે તો પૂરેપૂરી ભરતી પણ કરી શકે એટલી ક્ષમતા છે, પરંતુ જ્યારે સરકારે સૌપ્રથમ 2750ની ભરતી કરી હતી ત્યારે પણ અમે જે ઉચ્ચ મેરિટવાળા છીએ એ તો આવી જ જવાના હતા. જો માત્ર સ્વાર્થ પૂરતી લડાઈ હોત તો આજે 1.5 વર્ષથી અમે લડતા ન હોત. અત્યારે લડાઈ છે ગુજરાતમાં જે લોકો વય મર્યાદાની આરે આવી ગયા છે, જે લોકોનું નીચું મેરિટ છે, ઘરની જવાબદારીઓ સાથે બધું સંભાળે છે, એમના માટેની આ લડાઈ છે, કોઈ સ્વાર્થ માટેની નથી કે નથી સરકાર માટેની. પણ ભાવિ શિક્ષણ ઉજળું બને અને ગુજરાતમાં જેટલા સારા શિક્ષકો હશે, સારું બીજા એમ કે 4000 વધારે ઘરમાં જો રોશની થતી હોય તો એનાથી સારું એક શિક્ષક તરીકેનું કર્તવ્ય શું હોઈ શકે? એના માટેની આ લડાઈ અમે અત્યારે લડી રહ્યા છીએ. બાકી 2750ની ભરતીમાં મારું ને તેજસભાઈનું કે કિરણભાઈનું તો કન્ફર્મ જ હતું, પણ આ એક નિષ્ઠાવાન શિક્ષક તરીકે અને ભાવિ શિક્ષક તરીકેની ફરજ અત્યારે નિભાવી રહ્યા છીએ.
એટલે અત્યારે આ ત્રણે ત્રણ વ્યક્તિ છે ભાવિ શિક્ષક તરીકેની પોતાની ફરજ નિભાવી રહ્યા છે. હવે ક્રમિક ભરતી થવાની છે કે નહીં, એમનો ફાયદો શું છે, નુકસાન જો ના થાય તો નુકસાન કેટલું છે એ પણ આપણે સમજીએ. કિરણ, શું લાગે છે, ક્રમિક ભરતી થશે અને જો ના થાય તો નુકસાન કેટલું જશે અને થાય તો ફાયદો શું છે તમને?
ક્રમિક ભરતી અમને આજે ગયા હતા તો વિભાગમાંથી એવું જણાવ્યું કે જો માધ્યમિક વિભાગ અને ઉચ્ચતર માધ્યમિક વિભાગવાળા જો મોડું કરશે ને તો અમે પ્રાથમિક વિભાગની ભરતી કરી દઈશું. જો પ્રાથમિક વિભાગવાળા પહેલાં ભરતી કરી દે ને તો બહુ બધા કોમન ઉમેદવાર છે કે જે માધ્યમિકમાં બી પાસ છે અને ઉત્તર માધ્યમિકમાં બી પાસ છે અને એ લોકોનું મેરિટ પણ સારું છે. જો એ રીતે એ લોકો જો પહેલાં પ્રાથમિકમાં લઈ લે, પછી એ લોકો જો માધ્યમિકનું ખુલે તો માધ્યમિકમાં જાય, તો માધ્યમિકની બી સીટ બગડે, પછી પ્રાથમિકની બી બગડે, પછી ઉત્તર માધ્યમિકમાં પણ પાસ છે તો એ લોકો ઉત્તર માધ્યમિકમાં જતા રહે, તો એ લોકો બે સીટ પાછળની બગાડે. જો આવી જ રીતે જો બહુ બધા કોમન ઉમેદવારો છે, જો આવી રીતે જો ક્રમિક ભરતી નહીં કરવામાં આવે તો 9થી 10 હજાર વિદ્યાર્થીઓને નોકરી નહીં મળે. તો જે સરકાર એવું કહે છે ને કે અમે 24,700ની ભરતી કરશું તો માત્ર 12 કે 13 હજાર જ ભરતી થશે. અમારી તો સરકારને એક જ નમ્ર અપીલ છે કે જો ક્રમિક ભરતી કરવામાં આવે તો વધુમાં વધુ લોકોને રોજગારી મળે.
ક્રમિક ભરતી નહીં થાય તો તમારું શું હવે આના પછીનું સ્ટેપ હશે?
જો ક્રમિક ભરતીમાં નહીં થાય તો અમે 1.5 વર્ષથી જેમ ગાંધીનગરની ચોકમાં અમે આંદોલન કરતા હતા એવી જ રીતે અમે ફરીથી ગાંધીનગરની ચોકમાં અમે આંદોલન કરીશું.
તેજસ, જે અત્યારે કિરણ પાસેથી અમે સાંભળ્યું કે એક વ્યક્તિ બેમાં પાસ થઈ ગયા છે, જો એ બંનેમાં પોતાનું નામ નોંધાવે તો બીજા લોકોને કેટલો ફાયદો કે નુકસાન છે?
હાલમાં જોવા જઈએ તો અત્યારે તો વિભાગ તરફથી એવું કહેવામાં આવે છે, અમે ક્રમિક ભરતી માટે શિક્ષણ મંત્રી સાહેબનો તમે ગત અઠવાડિયે તમે એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ હતી કે ભાઈ ક્રમિક ભરતી જ થવાની છે. પરંતુ વિભાગમાં જ્યારે અમે મળીએ છીએ ને પ્રાથમિક વિભાગની અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક વિભાગમાં, ત્યારે એવું કહેવામાં આવે છે કે ભાઈ 4 બસો ઉપડેલી છે, એક જૂના શિક્ષકોની, એક આચાર્યોની, એક 9થી 12ની અને 1થી 8ની. માની લો કે 4 બસમાંથી કોઈ એક બસમાં પંચર પડે છે તો બાકીની બસો છે ઊભી ના રહે, એ બસો તો એની રીતે અવિરતપણે ચાલતી જ રહે. જે પંચર પડી હોય બસ એ એની રીતે સ્થગિત થાય છે. તો અમે વિભાગને પણ એટલું અપીલ કરીએ છીએ અને સરકારશ્રીને પણ એટલી રજૂઆત કરીએ છીએ કે મહિનો દિવસ લેટ ભલે તમે ભરતી કરો, પરંતુ ક્રમિક કરજો કે ભાઈ 11 12ની પહેલાં, ત્યારબાદ 9 10ની, ત્યારબાદ 6થી 8ની અને ત્યારબાદ 1થી 5ની, જેથી કરીને કોઈ ઉમેદવાર છે કોમન છે એ રિપીટ ન થાય. મતલબ કે 11 12ની અંદર કોઈ કેન્ડિડેટ લાગશે તો ત્યાં ગ્રેડ પે પણ સારો હોય, ત્યાં સેલરી સ્કેલ પણ જોવ તો સારો હોય છે, તો એ કેન્ડિડેટ છે એ 9 10માં રિપીટ ન થાય. અને ક્રમિકની અંદર અમે બીજું પણ અધિકારી સાહેબ હોય કે શિક્ષણ વિભાગ હોય એને અમે એટલું જ કહીએ છીએ કે ભાઈ 11 12 પહેલાં તમે સરકારી કરો, ત્યારબાદ 9 10 સરકારી, ત્યારબાદ 11 12 ગ્રાન્ટેડ, ત્યારબાદ 9 10 ગ્રાન્ટેડ, ત્યારબાદ 6થી 8 અને ત્યારબાદ 1થી 5. મતલબ કે કોઈ કેન્ડિડેટ છે રિપીટ ન થાય. મતલબ કે ક્રમિક થાય તો કોઈ ઉમેદવારને છે નિમ્ન મેરિટવાળાને પણ ન્યાય મળે. અને માની લો કે ક્રમિક નથી કરતા, માની લો કે 9થી 12 વાળા છે એમ ભરતી લેટ થોડી કરે છે કોઈ કોર્ટ કેસના કારણે કે કોઈ કારણસર, તો 1થી 8 વાળા માની લો કે પહેલાં ભરતી કરી દે છે, તો મારા જેવો કોઈ કેન્ડિડેટ હોય એ મને 6થી 8માં નોકરી મળી જાય છે તો ત્યાં હું હાજર થઈ જાઉં છું. પછી જ્યારે 9 10ની ભરતી બહાર પડે ત્યાર પછી વાંથી કૂદીને હું અહીંયા જાઉં. આમાં બોન્ડ સિસ્ટમ કંઈ છે નહીં ને કોઈ પણ ઉમેદવાર અહીંથી અહીંયા જઈ શકે. તો હું પછી ત્યારબાદ 11 12ની કરે તો ત્યાં હું જતો રહું, તો કેન્ડિડેટ એક જ હોય પણ હું બે સીટોને બગાડીશ. એટલે અમે સરકારને પણ અપીલ કરીએ છીએ કે મહિનો દિવસ તમે ભલે લેટ પ્રક્રિયા કરો, પરંતુ ક્રમિક ભરતી કરજો, 11 12, 9 10, 6થી 8 અને 1થી 5. અને જો ક્રમિક ભરતી નહીં થાય તો ફરીથી અમે ગાંધીનગરમાં એક વખત એકી સાથે ભેગા તો થઈશું, એ ફાઇનલ છે.
તમારું તો ભરતીમાં પણ નામ છે, આ આંદોલન કરવા પાછળનું, આવેદનપત્ર આપવા પાછળનું કારણ શું?
જોવા જાય તો અત્યારે મેરિટ પ્રમાણે જોવા જાય તો 2750 વખતે અમને એવી આશા હતી કે ભાઈ અમારો આમાં નંબર લાગી જશે, પરંતુ હું ઉમેદવારોને પણ કહું છું અને વ્યક્તિગત રીતે મારો એક અનુભવ એવો કહે છે કે પરિણામ પહેલાં ક્યારેય ખુશી ન મનાવી જોઈએ. આજે ઉમેદવારો જે પોતાની રીતે એવું વિચારીને બેઠા છે કે ભાઈ આટલું આપણે મેરિટ બને છે, આપણે તો લાગી જ જવાના, પરંતુ ખરેખર જોવા જાય તો આમાં સ્પર્ધા હજારો લાખો કેન્ડિડેટ સાથે હોય છે. એટલે જ્યાં સુધી અમને એક વખત ફાઇનલ મેરિટ લિસ્ટ ન આવે ને જ્યાં સુધી અમને નિમણૂક હુકમ હાથમાં ન આવે ને ત્યાં સુધી અવિરતપણે અમારી માંગ તો છે યથાવત જ રહેવાની છે. એટલે જ્યાં સુધી એક વખત નોકરી મળી જાય પછી વસ્તુ અલગ છે કે ભાઈ આપણે શાળામાં ભણાવીને આપણું કર્તવ્ય નિભાવીએ, પરંતુ જ્યાં સુધી ભરતી પ્રક્રિયા નહીં થાય ત્યાં સુધી અમારી માંગ એક જ છે કે 9થી 12માં છે 6900નો વધારો કરવામાં આવે, 1થી 8માં છે 2750નો વધારો કરવામાં આવે અને ત્રીજું કે ક્રમિક ભરતી કરવામાં આવે. અને વયમર્યાદાને આરે ઊભેલા ઘણા કેન્ડિડેટ છે એક કેન્ડિડેટ એવો છે કે એને ખાલી 2 જ દિવસ ભરતીના ફોર્મ 7 તારીખે ભરાય અને એનું 5 તારીખે એની વયમર્યાદા પૂરી થઈ ગઈ છે. તો આવા ઘણા એવા વયમર્યાદાને આરે ઊભેલા કેન્ડિડેટ છે કે એમને શક્ય હોય તો થોડી છૂટછાટ આપવામાં, બસ અમારી મુખ્યત્વે આટલી માંગણીઓ છે.
આવેદનપત્ર આપવામાં આવ્યું છે, ધ્યાન આપવામાં નહીં આવે તો હવે પછી શું?
સરકારની પરમિશન કે વિધાઉટ પરમિશન પોતાના હક માટે ભાવિ શિક્ષકોએ પોતાની લડાઈ ચાલુ રાખી છે. 6 વર્ષ સુધી અન્યાય સહન કર્યા પછી જ્યારે શિક્ષકની ધીરજ ખૂટી અને ગાંધી ચિંધ્યા માર્ગે દાંડીકૂચ યાત્રાથી લઈને સચિવાલય અને મહાત્મા ગાંધી મંદિર કે દરેક જગ્યાએ આંદોલન આવેદન ચાલુ રાખ્યા છે, તો આગળ પણ એ જ ગાંધી ચિંધ્યા માર્ગે ભાવિ શિક્ષકો છે એ આગળ આગામી આંદોલન ચાલુ રાખશે.
તમામ જે TET-TAT pass ઉમેદવારો છે તેમને શું કહેવા માંગો છો આવેદનપત્ર આપ્યા પછી?
હું તમામ TET-TAT pass ઉમેદવારોને એવું કહેવા માગું છું કે જો સરકાર ક્રમિક ભરતી ના કરે તો બધાએ ગાંધીનગર આવવા તૈયાર રહેવું.
બિલકુલ, એટલે કે તમામ ઉમેદવારોને પણ એક અહીંયા આહવાન કરી દેવામાં આવ્યું છે કે જો ક્રમિક ભરતી કરવામાં નહીં આવે તો તમામ ઉમેદવારો છે ગાંધીનગર આવવા માટે તૈયાર થઈ જાય, કારણ કે હકની લડાઈ છે, ન્યાયની લડાઈ છે, મહેનતની લડાઈ છે. હવે એ જોવાનું છે કે અત્યારે આ TET-TAT pass ઉમેદવારો મહેનત તો કરી રહ્યા છે નોકરી માટે, પણ શું સરકાર એમના ઉપર ધ્યાન આપશે ખરી? કારણ કે વાયદા ઉપર વાયદા કરવામાં આવે છે. અમે પણ એક એવી આશા રાખીએ છીએ હવે જલ્દીથી જે આ શિક્ષકો છે એમને ભરતી કરવામાં આવે અને નોકરી આપવામાં આવે. તમે પણ જો TET-TAT pass ઉમેદવારો હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અમારા અહેવાલ વિશે અને તમે શું વિચારો છો, તમે શું માંગ કરી રહ્યા છો.